નમસ્તે, જય ભારત. સત્તર વર્ષથી ચાલતા Brilliant Tips નામના પ્રોગ્રામમાં Gtpl વતી હું નિલય જાની આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે Brilliant Tips વતી હું ધોરણ દસ અને ધોરણ બારની અંદર બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા વિદ્યાર્થીઓના માર્ગદર્શન હેતુ તમારી સમક્ષ હાજર થયો છું. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની અંદર એક ખોફ રહે છે કે પરીક્ષા સમયે નાની નાની ભૂલો, પરીક્ષાની પહેલાં પરીક્ષાના સમયે મૂંઝવણ, પરીક્ષા પહેલાં તૈયારી કઈ રીતે કરવી, પરીક્ષાનો સમય જેમ જેમ નજીક આવતો જાય તેમ તેમ મૂંઝવણમાં થતો વધારો, આ દરેક બાબતોના કેન્દ્રસ્થ સ્થાને વિદ્યાર્થીનું ભવિષ્ય અને તેની આસપાસના વાતાવરણની આ ભવિષ્ય ઉપર અસર, આ દરેક બાબતોની ચર્ચા હું આજના આ પ્રોગ્રામની અંદર કરવાનો છું અને તેના હેતુથી થોડા માર્ગદર્શન અહીં આપવાનો છું. સર્વપ્રથમ તો કોરોનાના સમય બાદ ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે આ એક એવો સમય છે જેની અંદર એ પરીક્ષા માટે પૂરતી તૈયારી કરી શક્યા નહોતા. ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે આ પ્રથમ પરીક્ષા છે કે જેમાં તે બોર્ડમાં પ્રથમ વખત એપિયર થવાના છે. ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે જનરલી આ દ્વિતીય હોવી જોઈએ, પરંતુ કોરોનાના કારણે આ પ્રથમ બની રહી છે. હવે વાત મુદ્દાની એ છે કે દસમાના વિદ્યાર્થીઓ આ વર્ષે બોર્ડની પરીક્ષા આપીને અનુભવ કેળવી લેશે કે બારમામાં તે આગળ જઈને કઈ રીતે પરીક્ષા આપશે, પરંતુ હાલમાં બારમામાં અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓ જાણતા નથી, એ વાતથી અજાણ છે કે ધોરણ દસની અંદર એમણે પરીક્ષા ન આપી હોવાથી તેઓ કઈ રીતે બોર્ડની પરીક્ષા આપશે અને તેની અંદર ઘણી મૂંઝવણો સમાયેલી છે. સર્વપ્રથમ બાબત તો જેમ જેમ પરીક્ષા નજીક આવતી જાય છે તેમના માનસની અંદર એક ચિંતા વધતી જાય છે કે વાંચેલું યાદ નથી રહેતું, વાંચવું કઈ રીતે, તૈયારી કરવી તો કઈ રીતે કરવી. ટાઈમ ટેબલ બનાવવાનું શિક્ષકો દ્વારા વારંવાર કહેવામાં આવે છે, પણ સર બનાવીએ છે તો પાલન નથી કરી શકતા, બનાવવામાં જ પાંચ કલાક જતા રહે છે, ફોલો તો થતું જ નથી. બીજા દિવસે સવારમાં ઉઠીને બીજું ટાઈમ ટેબલ બનાવવાનું ઈચ્છા થાય છે, એક ફોલો કરી શકતા નથી, વારંવાર સમય ટાઈમ ટેબલ બનાવવામાં જઈ રહ્યો છે.
આ બધી મૂંઝવણમાંથી બહાર આવવા માટે સર્વપ્રથમ તો ટાઈમ ટેબલ બનાવવા કરતા સમય આપો તૈયારીને. પાંચ કલાક ટાઈમ ટેબલ બગાડો તેના કરતાં બેટર છે નાના ગાળાનો પ્લાન કરો. બે પ્રકારના વિદ્યાર્થીઓ અત્યારે આ પરિસ્થિતિની અંદર છે. પ્રથમ પ્રકારના વિદ્યાર્થીઓ કે જે માત્ર મૂંઝવણમાં જ રહ્યા છે અને છેલ્લી ઘડીએ પ્રયત્ન કરી રહ્યા છે કે હવે અમે પરીક્ષામાં કંઈક કરીએ, પરીક્ષા નજીક આવી રહી છે. અને બીજા પ્રકારના વિદ્યાર્થીઓ કે જે પ્રથમ દિવસથી જ આ બાબતની સજાગતા ધરાવતા હતા અને પ્રથમ દિવસથી જ તેની તૈયારીમાં મચી પડ્યા હતા. આ બાબતની અંદર તેમને તેમના વાલી, શિક્ષક દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને એથી જ તેઓ પ્રથમ દિવસથી આ તૈયારી કરી રહ્યા છે. પરંતુ વાત હવે મુદ્દાની તે વિદ્યાર્થીઓ માટે છે કે જે હજી સુધી કંઈ કરી શક્યા નથી અથવા તો વિચારી રહ્યા છે કરવું કઈ રીતે અને કરી શક્યા નથી, તેમના માટેની વાત છે. ટૂંકા ગાળાનો આયોજન કરો, એક નાના નાના ટાર્ગેટ બનાવવાની શરૂઆત કરો. જેમ કે ધોરણ દસના વિદ્યાર્થીઓ છે, ગણિત અને વિજ્ઞાન વિષયની અંદર મોટાભાગે ઘણા પ્રશ્નો ત્રણ માર્ક અને ચાર માર્ક્સની અંદર પુનરાવર્તન પામતા હોય છે. પ્રમેય છ વત્તા બે પ્રમેય છે, ચેપ્ટર છ માંથી બે, ચેપ્ટર દસમાંથી ચેપ્ટર છ માંથી લગભગ છ અને ચેપ્ટર દસની અંદરથી બે, એમ પુનરાવર્તન પામતા પ્રમેયોનું વારંવાર પુનરાવર્તન કરો. ટૂંકા ગાળાનું આયોજન કરો. એક રોકડિયા માર્ક્સ મેળવ્યા પછી અન્ય મુદ્દા ઉપર જાઓ અને ધીરે ધીરે આગળ વધો. સાથે સાથે હવે સમય થોડો ઓછો છે તો એવા વિદ્યાર્થીઓએ પેપરની તૈયારી પણ કરવી, પેપર લખવાની પણ પ્રેક્ટિસ પાડવી જરૂરી છે. પેપર સંપૂર્ણ કોર્સ પૂર્ણ ન થાય ત્યાં સુધી તમે લખી શકવાના નથી. આથી એમાં વિચારવાનું એમ રહ્યું કે ત્રણ પેપરનો એક સેટ લો, ત્રણ પેપર સંપૂર્ણપણે તૈયાર કરો. આ ત્રણ પેપરને અનુલક્ષીને વાલી કે શિક્ષક પાસેથી કોઈ એક નવું મોડલ પેપર તૈયાર કરાવો અને તે મોઢે લખો. તો ત્રણ પેપરની અંદર આવતા પ્રશ્નો અચૂકપણે તમે જો તૈયાર કરી ચૂક્યા હોય તો લગભગ તેમાંથી પાંચ ગુણ કે દસ ગુણ કે પંદર ગુણ બોર્ડની પરીક્ષામાં પુનરાવર્તન પામવાની શક્યતાઓ વધી જાય છે.
તો જેમણે તૈયારી નથી કરી તે વિદ્યાર્થીઓ માટે એક આ સચોટ ઉપાય થયો. ત્રણ પેપરની તૈયારી, એક પેપરનું રોજનું લખાણ અને સાથે સાથે તેવા મુદ્દાઓ વારંવાર પુનરાવર્તન કરવાનું શરૂ કરી દો કે જે પરીક્ષાની અંદર પૂછાય જ છે. જેમ કે મેં પ્રમેયની વાત કરી, રચના ચેપ્ટર ખૂબ નાનું છે ધોરણ દસની અંદર. તેવી જ રીતે વિજ્ઞાનની અંદર ઘણા મુદ્દા એવા છે કે જે વારંવાર પુનરાવર્તન પામતા હોય છે કે જે તમે તમારી પાસે રહેલા વિષય તજજ્ઞો પાસેથી તેનું જ્ઞાન સંપૂર્ણપણે મેળવી શકો છો. તેવી જ રીતે ધોરણ બારની અંદર ભણતા વિદ્યાર્થીઓ કે જે હજી સુધી તૈયારી નથી કરી રહ્યા તે સજાગ થાવ. હવે આ એ વર્ષ છે કે જે તમને તમારા આગળના તબક્કાઓની અંદર મદદરૂપ થશે. એક અભણ વ્યક્તિને અથવા તો જે સારું ભણેલો નથી તે વ્યક્તિને એક સારી પોસ્ટ ઉપર પહોંચતા ખૂબ સારો સમય લાગે છે, ખૂબ સમય લાગે છે, જ્યારે એક સારો ભણેલો વ્યક્તિ તે પોસ્ટ ઉપર પોતાની ભણતરના કારણે ખૂબ જ ટૂંકા ગાળામાં પહોંચી જતો હોય છે. તો અભ્યાસનું મહત્વ હજી સુધી જો ના સમજ્યા હોય તો સમજી લો અને આગળ વધવાનો પ્રયત્ન કરો. તૈયારી કરતી વખતે ધ્યાનમાં શું રાખવું? સર્વપ્રથમ તમારું કોન્સન્ટ્રેશન જે છે તે માત્ર ને માત્ર વાંચન અને લેખન ઉપર રહેવું જોઈએ. બંને બંને મુદ્દા ઉપર મારું ભારણ છે, વાંચન અને લેખન. વાંચનથી તમે પુનરાવર્તન ઝડપી બનાવી શકશો, લેખનથી બે વસ્તુનો એક સાથે ફાયદો થશે, એ છે તમારી લખવાની ઝડપ અને તમારું મગજ જે વસ્તુને હજી કેપ્ચર નથી કરી શક્યું, વાંચતી વખતે જે વસ્તુ તમે ઝડપથી જવા દો છો તે વસ્તુ લખતી વખતે તમારું મગજ કેપ્ચર કરે છે, તમારું મન એ વસ્તુને કેપ્ચર કરે છે અને તે દિમાગમાં સ્ટોર થાય છે. તો લખાણનો જે ફાયદો છે તે દ્વિફાયદો છે, જે તમને તમારી દરેક દ્વિધામાંથી બહાર કાઢવા માટે જરૂરી છે. લખાણથી તમારી ઝડપમાં વધારો થશે. આ ઉપરાંત લખતી વખતે તમે લખાણની ઢબને સારી રીતે મેળવી શકશો, ફોલો કરી શકશો. તો પરીક્ષામાં જ્યારે તમે એ મુદ્દાને લખવાના છો કે લખશો ત્યારે તમે પહેલેથી એના જાણકાર રહેશો કે આ મુદ્દો, આ વિષય, આ ટોપિક, આ દાખલો મારે આ રીતે આ પદ્ધતિથી ગણવાથી સરળતાથી અને સારી રીતે લખાઈ શકશે. કારણ કે અલ્ટિમેટલી ગુણ માર્ક તમને જે મળવાના છે, ગુણભાર જે તમને મળવાના છે તે તમારી લખાણ, તે તમારી ચોખ્ખાઈ અને તમારી સચોટતાના મળવાના છે, નહીં કે તમારી આખી ચોપડી છાપવાના. ચાર ગુણના પ્રશ્નની અંદર જે માગ્યું છે તે લખવું અને સચોટતા પૂર્વક લખવું તે ખૂબ અગત્યનું છે. એના માટે તમારું લખાણ ખૂબ જ જરૂરી છે. લખી લખીને તૈયાર કરેલી વસ્તુ બાદ વાત છે વાંચનની. વાંચન એટલે પુનરાવર્તન. લખાણ અને વાંચનનો એક ટાઈમ ટેબલ બનાવવું જરૂરી છે. હવે કે ઓછા સમયની અંદર ટાઈમ ટેબલ બનાવવા બેસો તો જે તમારો મિત્ર જે વર્ષના પહેલા દિવસથી તૈયારી કરે છે તેના જેવું ટાઈમ ટેબલ તમે ફોલો નહીં કરી શકો. જેણે હવે શરૂઆત કરી છે અથવા તો થોડી ઘણી શરૂઆત કરી ચૂક્યા છે અને આગળ વધવાનું છે અને કોર્સ પૂર્ણ કરવાનો છે, તેવા વિદ્યાર્થીઓ માટે તે ટાઈમ ટેબલ તમારા મિત્રના સરખું નહીં હોય, સમાન નહીં હોય. એ ટાઈમ ટેબલ અલગ રહેશે. તે સવારે સાત વાગે, છ વાગે આઠ કલાકની ઊંઘ લઈને ઉઠી શકશે, રાત્રે દસ વાગે સૂઈ જશે. તમે એ વસ્તુને ફોલો નહીં કરી શકો. તમારું ટાઈમ ટેબલ સાત દિવસની અંદર લગભગ કોઈ પણ જાતના ટાઈમ લેગ સિવાય, કોઈ પણ જાતના ચેન્જીસ સિવાય ફોલો થવું જોઈએ અને તે એક દિવસનું નહીં, સાત દિવસનું હોવું જોઈએ. હવે બે પ્રકારની વાત કરી મેં. મેં કહ્યું કે ભાઈ આયોજન ટૂંકા ગાળાનું કરો, સો ટકાની વાત છે. બીજી બાજુ કહું છું ટાઈમ ટેબલ લાંબુ રાખો, સાત દિવસનું બનાવો. તો સમય પાલન માટેનું જે ટાઈમ છે તે સાત દિવસનું બનાવી દો. સમય પાલન આ સાત દિવસમાં આ રીતે કરવાનો છે, પરંતુ મુદ્દાઓ જે તૈયાર કરવાના છે એ ટૂંકા ગાળાના રાખો. કહેવાનો મતલબ છે આજે આખું મેથ્સ કરી નાખીશ, નહીં થાય. આખું વર્ષ જે નથી કરી શક્યા એ તમે એક દિવસમાં, બે દિવસમાં, ચાર દિવસમાં કઈ રીતે કરશો? ટૂંકા ગાળાનું આયોજન રાખો. મુદ્દો, પ્રથમ મુદ્દો તૈયાર કરો, બીજો મુદ્દો તૈયાર કરો, ચોથો મુદ્દો તૈયાર કરો. મુદ્દો તૈયાર કરીને રોકડિયા માર્ક્સ મેળવવાનો પ્રયત્ન કરો. રોકડિયા માર્ક્સ જેમાંથી મળવાના છે તે તમારું ટૂંકા ગાળાનું આયોજન છે. લાંબા ગાળાનું આયોજન એ છે કે રોકડિયા માર્ક્સ દરેક સબ્જેક્ટમાં છે, એક સબ્જેક્ટમાં નહીં. તૈયારી દરેક સબ્જેક્ટની કરવી યોગ્ય છે, એક સબ્જેક્ટની નહીં. એક સબ્જેક્ટમાં સોમાંથી સો, એક બીજા સબ્જેક્ટમાં પચાસ, એવરેજ આવીને ઊભી રહી સિત્તેર, કોઈ કામનું નહીં. એકમાં નેવું, એકમાં પચાસ, કોઈ જ કામ નહીં. દરેકમાં એંસી યોગ્ય છે. મારા મત અનુસાર આયોજન ટૂંકા ગાળાનું અને સમયપાલન સાત દિવસનું કરવું જોઈએ. જેમ કે સૌથી પહેલો મુદ્દો, સાત દિવસનું સમયપાલન એટલે સમજી જાઓ તમે કે સાતે સાત દિવસ તમારા હેક્ટિક શેડ્યુલ. અરે ભાઈ, હેક્ટિક શેડ્યુલ તો પછી ખાવાનું ક્યાં, સુવાનું ક્યાં, તબિયત કોણ સાચવશે? આ દરેક મુદ્દો પણ તમારા દિમાગની અંદર રહેવો જોઈએ. શરૂઆત કરીએ. ઉદાહરણ તરીકે સોમવારથી હું મારા ટાઈમ ટેબલની શરૂઆત કરું છું. સોમવાર એટલે પહેલો એવો દિવસ કે જેમાં હું હંડ્રેડ પર્સન્ટ આરામ કરી ચૂક્યો છું, મસ્ત, અને મારું દિમાગ એકદમ શાંત છે, તૈયાર છે તૈયારી કરવા માટે. શરૂઆત કરી રહ્યો છું હું સોમવારે. સુપર હેક્ટિક બનાવો. સુપર હેક્ટિક એટલે ડિસાઇડેડ ટાર્ગેટ પૂરો થવો જ જોઈએ. મેં કહ્યું એ મુદ્દો ધ્યાનમાં રાખવાનો.
તમારું આયોજન ટૂંકા ગાળાનું, મતલબ તમે દિવસમાં જે તૈયાર કરવાના છો, ઉઠીને સૌથી પહેલું કામ દસ જ મિનિટમાં ડિસાઈડ કરો, આજના દિવસમાં આટલું કામ પૂરું થવું જ જોઈએ અને થવું જ જોઈએ. એની અંદર આ આ મુદ્દાની અંદર આયોજન કરતી સમયે એક વસ્તુનું ધ્યાન રાખવું કે તમારા વિષય તજજ્ઞો પાસેથી તમે જાણી લો કયો મુદ્દો અગત્યનો છે, કયો કરવાથી ઝડપથી કાર્ય પૂરું થશે, કયું કરવાથી રોકડિયા માર્ક્સ મળશે. સોમવારના દિવસે સવારમાં ઉઠો, દસ દિવસની અંદર આ કાર્યક્રમને પૂરો કરો, તમારું આયોજન નક્કી કરો, નક્કી કરો સુપર હેક્ટિક ડે, આખો દિવસ તૈયારી કરો, રાત્રે મોડા સુધી જાગો. બીજા દિવસે સવારે મંગળવાર, મંગળવારે સવારમાં વહેલા ઉઠો, પણ મંગળવારે રાત્રે વહેલા સુવો, ઓછામાં ઓછી આઠથી દસ કલાકની ઊંઘ લઈ લો. સોમવારે પાંચ સુતા વાંધો નહીં, એક દિવસનો ઉજાગરો કાફી છે. મંગળવારે આરામ કરો. સોમ મંગળ જે રીતે ફોલો કરે એવી રીતના બુધ ગુરુ ફોલો કરો. મંગળવારે મસ્ત સાત આઠ કલાક સૂઈ જવું, બુધ ગુરુ એવી રીતે ફોલો કરો. શુક્ર શનિ પણ એ જ રીતે ફોલો કરો અને રવિવારે હંડ્રેડ પર્સન્ટ રિવિઝનને શેડ્યુલને ફોલો કરો. આ થયું દિવસવાર આયોજન. સાત દિવસની અંદર છ દિવસ તૈયારીના અને સાતમો દિવસ સંપૂર્ણ પુનરાવર્તનને આપો. તો હજી પણ મોડું થયું છે તેવું કહી ન શકાય. સારો વિદ્યાર્થી કે જે ખરેખર હવે સજાગ થયો તે આ બાબતને સંપૂર્ણપણે જાણીને તૈયારી કરીને સારું પરિણામ મેળવી શકે. આ મારા અનુભવ પરથી ઘણીવાર મેં પુરવાર કરેલું છે મારા વિદ્યાર્થીઓ પાસે. વાત રહી હવે આ બે દિવસના શેડ્યુલની. સોમવારે જેવી જ તૈયારીની શરૂઆત થઈ, શરૂઆત થયા બાદ ત્રણ કલાક વાંચન કર્યું. પહેલો દિવસ છે ભઈલા, આળસ તો આવી જરૂર વ્યાજબી છે, આખું વર્ષ કંઈ કર્યું નથી. આળસ આવે એટલે એક જ કામ, સબ્જેક્ટ ટોપિક પૂરો કરીને ટોપિક પૂરો કરીને સબ્જેક્ટ ચેન્જ, સબ્જેક્ટ ચેન્જ કરો. દરેક વિષય ઉપર ભારણ તો આપવાનું જ છે. હવે કોઈ એમ કહેતો હોય બે દિવસ મેથ્સને આપો, બે દિવસ સાયન્સ, બે કલાક સાયન્સને આપો, બે કલાક મેથ્સને આપો. અરે ભાઈ, એ પહેલા દિવસથી તૈયારી થતી હોય ત્યારનું શેડ્યુલ હોય. આ એ શેડ્યુલ છે જેની અંદર હવે લડી લેવાનું છે, મરણીયો પ્રયાસ કરી લેવાનો છે. જેવો કંટાળો આવે ઊભા થઈને સબ્જેક્ટ ચેન્જ, વિષય મૂકવાની વાત નહીં, ઊભા થઈને સબ્જેક્ટ ચેન્જ. ચાર પાંચ કલાકના વાંચન બાદ જમવા માટે ઊભા થઈ શકો, ફ્રેશ થવા ઊભા થઈ શકો અને વીસથી પચીસ મિનિટની ઊંઘ લઈ જ લેવાની. વૈજ્ઞાનિકોએ સાબિત કરેલું છે બેટા કે વીસ મિનિટની ઊંઘ એ તમારા જે મગજની અંદર અત્યારનો હાલનો ડેટા સ્ટોર થઈ રહ્યો છે તેને પરમેનન્ટ મગજની અંદર ટ્રાન્સફર કરવા માટે વીસ મિનિટ કાફી છે. એટલે દિવસનો બધો જ થાક, કામનો બધો જ થાક એ લગભગ તમે એ વીસ મિનિટમાં ઉતારી શકો છો. ટાઈમ ટેબલને લગતી આ બધી જ બાબતને ધ્યાનમાં રાખવી. ચાર પાંચ કલાકની મહેનત બાદ દસ પંદર મિનિટની ઊંઘ લેવી. ખોરાકની વાત કરીએ તો બપોરે સાત્વિક ભોજન લેવું, પરંતુ રાત્રે થોડું ઓછું જમવું, કારણ કે રાત્રે વધુ જમવાથી તબિયત ખરાબ થવાના ચાન્સીસ વધારે છે. અને બીજા દિવસે બે દિવસનું શેડ્યુલ જે બતાવ્યું એમાં એક દિવસ તો ઉજાગરો છે જ, બીજા દિવસે આરામ છે. તો વધુ ભોજન લેવાવાળા વિદ્યાર્થીઓ માટે આ એક સૂચના થઈ ગઈ. સંપૂર્ણ બાબતના કેન્દ્રસ્થ સ્થાને તમારું સ્વાસ્થ્ય, તમારી તૈયારી રહેલી છે. વાલી દ્વારા દરેક બાબતનું વિદ્યાર્થીને સપોર્ટ કરવામાં આવે. માનસિક અને શારીરિક રીતે તેઓ પરીક્ષાલક્ષી તૈયારી કરી શકે તે માટે શિક્ષકો, વાલી બંને વિદ્યાર્થીને મદદરૂપ થાય. અને વિદ્યાર્થીઓ માટે ખાસ સૂચના કે વિષય તજજ્ઞો પાસેથી મેળવેલી પૂરતી માહિતી, ટાઈમ ટેબલની ઢબ એ દરેકની પોતાની આગવી હોઈ શકે. વિષય શિક્ષક પાસેથી તે માહિતી મેળવો. તમે તમારા ક્ષમતા અનુસાર શિક્ષકો પાસેથી મળેલી માહિતી અને તેમના દ્વારા સૂચવવામાં આવેલા સારી સારી ટિપ્સને, સારા સારા સૂચનોને પાલન કરો અને સારામાં સારું રિઝલ્ટ મેળવો તે આશાએ હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, વંદે માતરમ.
सीढ़ियां उनको मुबारक हो जिन्हें छतों पर जाना है, सीढ़ियां उनको मुबारक हो जिन्हें छतों पर जाना है, मेरी मंजिल तो खुला आसमां है, वहां का रास्ता मुझे खुद बनाना है। નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અહીંયા જ્યારે આપણે ભણવાની વાત કરીએ છીએ ત્યારે ત્યાંનો રસ્તો પણ આપણે પોતે જ બનાવવાનો છે. આપણે રસ્તો બનાવવાનો છે આપણી મહેનત થકી, આપણી પરીક્ષાની પહેલાંની તૈયારીઓ થકી. અને આજે હું સુવિધિ વસા અહીંયા તમારી સમક્ષ ઉપસ્થિત છું, જ્યારે સત્તર વર્ષથી આ Brilliant Tips નામનો કાર્યક્રમ આપ સૌને એક્ઝામની તૈયારી માટે ગાઈડન્સ આપે છે, જે જરૂરી માર્ગદર્શન હોય એ બધું પૂરું પાડે છે. એમાં હું પણ આજે સહભાગી છું.
હું મેથ્સ અને સાયન્સની ટીચર છું. જ્યારે આપણે મહેનતની વાત કરીએ ત્યારે સૌથી પહેલી વસ્તુ આવે છે કે શું આપણું સિલેબસ પૂરું થઈ ગયું છે? એટલે ફ્રેન્ડ્સ, સૌથી પહેલું, જો તમારું સિલેબસ પૂરું ના થયું હોય તો તમે સિલેબસ પૂરું કરી લો. એવા કોઈ પણ ચેપ્ટર જે તમે પાછળ કરવા માટે રાખી મૂક્યા હોય એ તમારે સૌથી પહેલાં પૂરા કરવા પડશે. સિલેબસ પૂરું કરવાનો અર્થ એ નથી કે તમે બીજી ઘણી બધી રેફરન્સ બુક્સ સોલ્વ કરો, પણ એનો મતલબ એ છે કે સૌથી પહેલાં તમે જે ટેક્સ્ટ બુક છે, એનસીઈઆરટીની જે ટેક્સ્ટ બુક છે એ પૂરી કરો. એને એક એક સમ્સ, એક એક દાખલાઓ, એક્સરસાઇઝમાં સોલ્ડ અને અનસોલ્ડ જે બે ભાગ છે એ બધું જ તમારું કરેલું હોવું જોઈએ. અને એની પછી તૈયારી રૂપે આપણે રિવિઝન કરવાનું છે. રિવિઝન કેવી રીતે કરશું? It is very important to understand કે રિવિઝન એક બહુ સિસ્ટમેટિક પેટર્નથી થવું જોઈએ. સૌથી પહેલાં તમે એવું કરો કે જે કોઈ પણ ફોર્મ્યુલા, હું એક્ઝામ્પલ આપીને મેથ્સની વાત કરું કારણ કે હું મેથ્સની ટીચર છું. સૌથી પહેલાં તમે મેથ્સમાં જેટલા પણ ફોર્મ્યુલાઝ હોય એનો એક ચાર્ટ બનાવી લો અને એને તમે તમારી રૂમના એવા કોઈ સ્થળે મૂકો જેને તમે વારંવાર જોઈ શકો, રેફર કરી શકો. જેટલી વાર એની ઉપર નજર પડશે, સમય નહીં લાગે વધારે, પણ એ ધીમે ધીમે કરતાં કરતાં તમારા માનસપટ ઉપર અંકિત થતું જશે અને તમને એ બધી ફોર્મ્યુલાઝ યાદ રહી જશે. એટલે આ સૌથી પહેલી વસ્તુ કરો. અને સેકન્ડ, તમે જેટલી પણ થિયોરમ્સ છે, જેટલા પણ પ્રમેય છે, થિયોરમ્સ બધી દરેક ચેપ્ટરની ચેપ્ટર વાઇઝ થિયોરમ લખી લખીને પ્રેક્ટિસ કરો. ખાલી આંખેથી વાંચી જવાથી મેથ્સ થતું નથી. Maths can only done by doing it. Maths કરવાથી જ થાય છે. એટલે પેન અને કાગળ લઈને બેસો અને બધી જ જેટલી પણ થિયોરમ્સ છે એ બધી જ લખો. જેટલી વાર લખીને કરશો એટલી વાર એ બધું પાકું થશે અને પછી જ્યારે એનું એપ્લિકેશન આવશે, એના બેસિસ ઉપર કોઈ પણ સમ્સ આવશે, તમે બહુ સારી રીતે કરી શકશો. એટલે આ એક સૌથી ઇમ્પોર્ટન્ટ બાબત છે, એને યાદ રાખજો. એની પછી આપણે વાત કરીએ કે તૈયારી થઈ ગઈ એક્ઝામની, પણ હજી પણ કોન્ફિડન્સ નથી આવતો. એવું લાગ્યા રાખે છે કે કંઈક એવું ખૂટે છે, મને હજી નથી આવડતું એવું લાગે છે. કરવા બેસીએ ત્યારે ઘણીવાર સમ્સ થઈ જાય છે કે સાયન્સના આન્સર્સ હોય, ઘણીવાર આવડી જાય છે અને ઘણીવાર આપણને લાગે કે મને આવડે છે પણ પરફેક્ટ આન્સર નથી થતો, સાયન્સમાં પરફેક્ટ આન્સર યાદ નથી આવતો, કે મેથ્સમાં મેથડ તો આ જ છે પણ ખબર નહીં આન્સર કેમ નથી આવતો. આ બધાનું કારણ છે લેક ઓફ કોન્ફિડન્સ. તમારામાં આત્મવિશ્વાસની કમી દેખાય છે. એના માટે શું કરશો?
એક વસ્તુ બહુ ક્લિયર છે બાળકો, બહુ આ વસ્તુને એક્સેપ્ટ કરો કે પરીક્ષાઓ ખાલી તમને નથી, જિંદગીના દરેક તબક્કે પરીક્ષાઓ છે અને આપણે કોઈ પણ પરીક્ષાથી ડર્યા વગર એને સામી છાતીએ ઝેલવાની છે. એના એક્સક્યુઝસ નથી કાઢવાના અને એમાંથી બચાવના માર્ગો નથી શોધવાના. આપણે જો આપણા ભાગની મહેનત કરી જ હોય અને આપણને જો હવે આવડતું હોય તો કોન્ફિડન્સને કારણે આખી બાજી બગડે એવું ન કરી શકાય. એટલે જો કોન્ફિડન્સ વીક પડતો હોય તો પોતાનામાં થોડોક આત્મવિશ્વ આત્મવિશ્વાસ રાખો અને એને વધારવા માટે તમે પાસ્ટ યરના પેપર સોલ્વ કરો, જે જૂના પૂછી ગયેલા પ્રશ્નપત્રો છે એની પ્રેક્ટિસ કરો. એ તમને બહુ જ મદદ કરશે. અને એના બે ફાયદા એ છે કે એક તો સિલેબસ તમારું એ પ્રેક્ટિસના ભાગરૂપે થતું જશે, નવા નવા સમ્સ તમને એમાં વેરાયટીના સમ્સ જોવા મળશે. એટલે તમે ઘણી બધી વેરાયટી જ્યારે કરી લીધી હશે ત્યારે ઓચિંતાના પ્રશ્નપત્રમાં જો કોઈ એક નવો દાખલો આવ્યો કે કોઈ એક અજાણ્યો સવાલ આવ્યો એવું માનીને તમે ડરી નહીં જાઓ. તમે એને એક્સેપ્ટ કરશો અને તમે એને સોલ્વ કરવાની સારી રીતે કોશિશ કરી શકશો અને સોલ્વ પણ કરી શકશો. તો મારી આ ટિપ્સ છે, આને પ્લીઝ ધ્યાનમાં રાખજો અને તૈયારી સરસ રીતે કરજો. હવે જ્યારે તમે તૈયારી કરવા બેઠા હો એ સમયે સળંગ કેટલા કલાક વાંચવું, સૂવું કઈ રીતે, જમવું કઈ રીતે, શરીરને થાક ન લાગે કેમ કે એક જ સ્થળે બેઠા બેઠા તૈયારી કરવાની છે, આ બધી વસ્તુની માહિતી ઘણી બધી બધી જગ્યાએ ઉપલબ્ધ છે. પણ બહુ વધારે એમાં વિચાર ના કરીએ તો પણ એટલી વસ્તુ ખાલી યાદ રાખજો કે આપણા શરીરને નોર્મલ લાઈફ રાખજો. આપણે જેમ જે જીવતા હોઈએ એમ જ જીવજો, એને એક્ઝામના પ્રેશર હેઠળ ચેન્જ ના કરો. મને ભૂખ નથી એટલે મારે જમવું નથી એવું નથી કરવાનું. સમય ઉપર જમવાનું, સમય ઉપર સૂવાનું અને સમય ઉપર પોતાની શારીરિક કસરત, physical exercise is also very important, એટલે એ પણ તમારે કરવાની છે. કલાક બે કલાક આપવાનો વાત નથી આમાં, પણ એક વચ્ચે વચ્ચે દસ મિનિટ થોડું બોડીનું નોર્મલ સ્ટ્રેચિંગ કરી લીધું કે નાની બે ચાર એક્સરસાઇઝ કરી લીધી, એનાથી તમને થાક શરીરને ઓછો લાગશે અને માઇન્ડ છે ફ્રેશ રહેશે. એટલે એક આ પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અને જ્યારે બહુ બધા કલાક બેસવાનું હોય ત્યારે સળંગ નહીં વાંચો. There are techniques, અમુક ટેકનિક્સ છે વાંચવાની, જેમ કે પોમોડોરો ટેકનિક છે, એમાં તમે પચીસ મિનિટ કન્ટિન્યુઅસ વાંચો અને પછી પાંચ મિનિટની નાનકડી બ્રેક લો.
એ બ્રેકમાં તમારે ફોન નથી જોવાનો, કોઈ પણ જાતની પ્રોક્રાસ્ટિનેશનની એક્ટિવિટી નથી કરવાની. પણ તમે ખાલી કિચનમાં જઈને મમ્મી પપ્પા સાથે વાત કરો કે જરા પાંચ મિનિટ તમે ઘરમાં બધાની સાથે વાતચીત કરો, બાયોલોજિકલ બ્રેક લઈ લો, કે કંઈક ભૂખ લાગી હોય તો એક એપલ કે banana, something you can have, small snacks or something like that, fruit જેવું કંઈ પણ. અને પછી તમે પાછા વાંચવા બેસો. પાછું જ્યારે તમે કરવા બેસો ત્યારે પાછા પચીસ મિનિટ સળંગ વાંચો અને પછી પાછી પાંચ મિનિટની બ્રેક લો. હવે આ પચીસ મિનિટના સમયમાં તમારે કોઈ પણ જાતની પ્રોક્રાસ્ટિનેશનની એક્ટિવિટી નથી કરવાની. એટલે જે વિષય તમે વાંચવા બેઠા હો એ વિષયનો ટાર્ગેટ, એક ગોલ નક્કી કરીને રાખો કે આ પચીસ મિનિટમાં મારે આટલા સમ્સ થઈ જવા જોઈએ. ફોર એક્ઝામ્પલ, મારે બાર કે પંદર સમ્સ કરવાના છે, ડિપેન્ડિંગ ઓન કે સમ્સ કેવા છે. વર્ડ પ્રોબ્લેમ હોય તો કદાચ ઓછા થાય અને નાના નાના ઇક્વેશન સોલ્વિંગના પ્રોબ્લેમ્સ હોય તો ફટાફટ પતી જાય. તો એ પ્રમાણે જે તમે તૈયારીનો ચેપ્ટર લીધો હોય, તમે તમારા સમ્સ નક્કી કરો કે મારે આટલા કરવા છે અને એ સમ્સ થઈ જાય પછી તમે ઊભા થઈ શકો. ત્યાં સુધી તમે ઊભા નહીં થઈ શકો. એ એક એવી હેબિટ ડેવલપ કરો કે મેં જે ગોલ સેટ કર્યો છે એ સેટ ગોલ મારે અચીવ કરવાનો જ છે અને એ પણ આટલા જ સમયમાં કરવાનો છે, કેમ કે બોર્ડ એક્ઝામમાં સમયની પણ બહુ જ અગત્યતા છે. એ વસ્તુને તમે સાઇડ ટ્રેક ના કરી શકો, નજરઅંદાજ નહીં કરી શકાય. એટલે ધાર્યા પ્રમાણે ગોલ જે આપણે સેટ કર્યો હોય, પચીસ મિનિટમાં આટલા સમ્સ થઈ જવા જોઈએ, એવી રીતે કરી અને પછી જ બ્રેક લો. અને એ દૌરાન તમે ફોનને જરાય નહીં અડવાનું કે બીજી કોઈ બુક્સ કે છાપું કે કંઈ પણ એવી વસ્તુ નહીં જે તમને ડિસ્ટ્રેક્ટ કરે. એટલે આ નાની મોટી ટિપ્સ હું એવું માનું છું કે તમને ઘણી બધી રીતે હેલ્પફુલ થશે અને આઈ એમ વેરી શ્યોર કે તમે એક્ઝામની તૈયારી બહુ સારામાં સારી રીતે કરી શકશો. મને વિશ્વાસ છે કે તમે બહુ જ હોશિયાર પણ છો. તમે તમારી તૈયારી સારી રીતે કરી છે, મહેનત કરી છે, તો ફળ ચોક્કસ પ્રમાણે પણે મળશે. અને ગભરાયા વગર, હિંમત હાર્યા વગર, જિંદગી ક્યાંય અટકતી નથી. આ તો બહુ નાની અને પહેલી પરીક્ષા છે લાઈફની, આગળ બહુ મોટા મોટા એક્ઝામ્સ આપવાના છે. એટલે જરાય પણ ગભરાયા વગર બહુ સરસ રીતે તૈયારી કરી અને પ્લીઝ એક્ઝામ આપો અને ખુશી ખુશી એક્ઝામ આપો, કેમ કે આ તમારા જીવનની સૌથી અગત્યના પડાવ રૂપે એક્ઝામ છે. I wish you all the very best અને આ સાથે thank you so much, best of luck.